Bhavnagar શહેરમાં યુવકની હત્યાનો બન્યો બનાવ. કેવલ દિલીપભાઈ નામના 28 વર્ષીય યુવાનની કરાઈ કરપીણ હત્યા. ભાવનગર શહેરના શહેર ફરતી સડક પાસે બન્યો હત્યાનો બનાવ. મહિલા પોલીસ કર્મચારીના પુત્રની કરવામાં આવી નિર્દયી હત્યા. જૂની અદાવતને લઈ બે ઇસમોએ હત્યા કરી હોવાનું પોલીસનું અનુમાન. પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લાશને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી. મૃતક યુવાન પણ અગાઉ હત્યાના ગુનામાં સંડોવાયેલ હોય, હાલ જામીન ઉપર હોય, જેથી આરોપીઓએ હત્યાને આપ્યો અંજામ. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનનો જે પંચવટી ચોક એરિયા જે છે, ત્યાં આજે બપોરના સમયે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં આ કામે દિલીપભાઈ જે છે તે તેના મિત્ર સાથે અહીંયા જે વોશિંગ તેની કાર આપેલી હતી તે લેવા માટે આવેલા. તે દરમિયાન પ્રાથમિક વિગત એવી છે કે બે ઈસમો દ્વારા તેઓને ગળાના ભાગે તથા પેટના ભાગે છરીના જીવલેણ ઘા મારવામાં આવેલા અને તેનું અહીંયા મૃત્યુ થયેલું છે. પોલીસ દ્વારા જે મરણ જનારની લાશનો કબજો લઈ અને હાલમાં ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી તેમજ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ પોલીસ દ્વારા જે આ રૂટના જે સીસીટીવી કેમેરા જોવાની બી હાલમાં કામગીરી ચાલુ છે અને આ હત્યા કઈ રીતે બની અને કોણ જે છે આ હત્યામાં આરોપી તરીકે છે તેની બી હાલમાં કામગીરી ચાલુ છે. મરણ જનાર યુવક જે છે તે તેની માતા જે છે એ અહીંયા પોલીસમાં ફરજ બજાવે છે. તેનું નામ છે રેખાબેન અને તેના દીકરા હતા. Thank you. અહીંયા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં તે ફરજ બજાવે છે. હત્યાનું કારણ જે છે તે આ મરણ જનાર જે છે તે બી અગાઉ કોઈ હત્યાની અંદર તેની ઉપર તેનો ચાર્જ હતો અને તે જેલમાં હતા અને હાલમાં તેઓ જે છે આગોતરા જામીનમાં હતા. એ ટાઈપની હાલમાં પ્રાથમિક વિગત મળેલી છે. Thank you.
રાતના કેટલા જણા હતા? હતા કેટલા? કોણ કોણ હતું જોવા?